હે માડી, હું તો બાર બાર વરસે આવ્યો, માડી ક્યાંય ના દીઠી મારી પાતલડી પર મારે રે જડેજી માં મોલ્યો માં દીવડો સગરે બળે. હે જીર મોલ્યું માં દીવડો સગરે બળે. દીકરા હેઠો રે બેસીને હથિયાર છોડ રે કેલૈયા કુંવર પાણીડા ભરીને હમણાં આવશે. એ માડી, હું તો નદીઓ ને નાળા બધીએ જોઈ રે વળ્યો, એ મારી ક્યાંય ના દીઠી મારી પાતલડી પર માર રે જડેજી માં મોલ્યું માં દીવડો સગરે બળે. હે જીર મોલ્યું માં દીવડો સગરે વળે. પ્રણયના વિયોગનું આ ગીત મિત્રો આપ સર્વે સાંભળ્યું હશે. પોતાની એમને માને કહે છે, એ માં, મારી પ્રેમિકા, મારી પાતળી પરમાર ક્યાં છે? અને માં દલીલ કરે છે, હમણાં આવશે, હમણાં આવશે. આવા સુંદર સંવાદનું આ ગીત છે મિત્રો. માડી હું તો બાર બાર વર્ષે આવ્યો, માડી ક્યાંય ન દીઠી મારી પાતળી પરમાર. આવું આ સુંદર ગીત મિત્રો આજે હું આપને હાર્મોનિયમ ઉપર શીખવાડવા જઈ રહ્યો છું. એક એક શબ્દ, એક એક સ્વર સમજાવી રહ્યો છું. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી આપ સર્વ અમારા દર્શક મિત્રોનું, અમારા સબસ્ક્રાઈબરોનું, અમારી ચેનલને પસંદ કરનારા આપ સર્વ ભક્તોનું, મહાનુભાવોનું અમારી આ ચેનલમાં, અમારા આ ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, પધારો અમારી આ ચેનલમાં અને તમારી આજુબાજુમાં સંગીત પ્રેમીઓ છે જે તેઓને પણ આ ચેનલ ચાલુ કરાવી અને એમને પણ આ સુંદર લાભ આપો સંગીત શીખવાનો. અમારી ચેનલ ઉપર ભજન, લોકગીત, ગરબા, સંતવાણી, ફિલ્મી સોંગ, અનેક પ્રકારનું સંગીત હું શીખવાડી રહ્યો છું મિત્રો. પદ્ધતિસર લયબદ્ધ શીખવાડી રહ્યો છું. તો આપ અમારી ચેનલમાં આવો અને નવા દર્શક મિત્રોને વિનંતી છે મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલની મુલાકાત લો. કમસે કમ 101 ક્લાસ મેં આપ્યા છે, તો એમાંથી ઘણું બધું આપ શીખી શકો છો. તો આવો દર્શક મિત્રો, આપણે હવે આને આ ગીતને હાર્મોનિયમ પર કેવી રીતે વગાડવું ને ગાવું તે શીખીએ. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. હવે દર્શક મિત્રો, આપ સર્વ હાર્મોનિયમ પર આવી ગયા છો અને સર્વપ્રથમ અહીંયા હું બતાવું છું, ચાર સફેદ છે મિત્રો. ચાર સફેદને મેં સા બનાવ્યો છે અને કયા સ્વરો લાગે છે તે તમે જુઓ. સ રે ગ મ પ મ ગ રે સા ધ સા. તો સા રે ગ મ પ મ ગ રે સા અને ધ સા. અહીંયા મિત્રો ગ કોમળ છે અને મંદ્ર સપ્તકનો શુદ્ધ ધ લેવાનો છે મિત્રો આપણે, તો એ યાદ રાખજો. આ શુદ્ધ ધ છે, આ શુદ્ધ ધ છે મિત્રો, અને શુદ્ધ ધનો ઉપયોગ કર્યો છે મિત્રો. તો ચાલો હવે આપણે આ શબ્દો અને સ્વરો જોઈએ. તો અહીંયા લખ્યું છે, હે માડી હું તો બાર બાર વર્ષે આવ્યો. તો ત્યાં જુઓ મિત્રો, સ્વરો લખ્યા છે. હું ગાઉં છું સીધે સીધું, તમે જુઓ. એ સા માડી સા સા હું તો સાધ બાર દસા બાર રે ગ વરસે ગ ગ રે સા આવ્યો. તો આ રીતે મેં આ સ્વરો વગાડ્યા મિત્રો. હવે હું ગાઉં છું, તમે જુઓ મારી આંગળી પર. હે મારી હું તો બાર બાર વરસે આવ્યો. બીજી લીટીમાં લખ્યું છે, મારી ક્યાંય ના દીઠી મારી પાતલડી પરમાર. તો ત્યાં સ્વરો લખ્યા છે મિત્રો, એ રીતે વગાડું છું. મારી સાસા ક્યાંય સાધ ના દસા દીઠી રે ગ મારી ગગ પાતલડી ગગ રે પરમાર રે સા સા સા. એ પાતલડી પરમાર રે, ત્યાં રે આવે છે, ત્યાંથી આપણે જોઈએ મિત્રો. રે રે ગ જાડેજી ગ ગ ગ મા. અહીંયા માં સરસ જગ્યા આપી છે મિત્રો. રે ગ રે સા મા મોલ્યું મા સા રે ગ ગ દીવડો ગ ગ રે સા સ ગ રે બળે રે સા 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 સા. અને પછી હવે ઊંચું ગાવાનું છે. હે જીર મોલું માં દીવડો સગરે બળે. તો એને આ રીતે ગાવાનું. હે જી રે મોલ્યું પ પ પ પ ગ રે સા, હે જી રે મોલ્યું મા મ દીવડો મ મ ગ રે સા સગરે બળ્યો. તો આ રીતે આ મુખડું છે મિત્રો, અને આ રીતે જ આગળના અંતરા છે. તમે આગળ સાંભળશો તો ખબર પડશે. અને આ રીતે જ આ સ્વરો લેવાના છે મિત્રો. એક અંતરો હું ગાઉં છું, તમે જુઓ. અને આના આ સ્વર મેં લીધા છે. માં જવાબ આપે છે કેવી રીતે મિત્રો, આના આ જ સ્વર છે, જોજો. હે દીકરા હેઠો રે બેસીને હથિયાર છોડ રે, કેલૈયા કુંવર પાણી પાણી ભરીને હમણાં આવશે. તો આ રીતે માં એમ કહે છે કે દીકરા હેઠો બેસ, હમણાં આવશે પાણી ભરીને. હવે જવાબ આવે છે. આના આ સ્વર છે મિત્રો. એ માળી હું તો નદીઓ ને નાળા બધીએ જોઈ રે વળ્યો, એ માળી ક્યાંય ના દીઠી મારી પાતલડી પરમાર રે જડેજી માં મોલ્યો માં દીવડો સગરે બળે. હે જીર મોલ્યું માં દીવડો સગરે બળે. તો આ રીતે મા અને દીકરાના સંવાદ છે મિત્રો. પ્રણયના વિયોગનું આ ગીત છે મિત્રો. ખૂબ જ સુંદર છે, ખૂબ જ ચાલેલું છે ગુજરાતમાં. ફિલ્મ સોંગ છે. પાતળી પરમાર ફિલ્મ આવ્યું હતું મિત્રો, ખૂબ જ હિટ ફિલ્મ હતું અને આ ગીતો એમાં ખૂબ જ હિટ થયા હતા. તો આ રીતે આને મેં આપને સમજાવ્યું મિત્રો. અને અહીંયા હું આ ક્લાસ પૂરો કરી અને વિરમું છું. આગળ કંઈક નવું લઈને આવીશ મિત્રો. તો ચાલો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.